મોરબીના પરસોત્તમ ચોકમાં કેટલાક અસામાજિક તત્વો અડ્ડો જમાવીને બેઠા હોય ને ત્યાં દારૂનું વેચાણ કરતા હોય ને દારૂ પીતા હોવા અંગેની પોલીસ મથકમાં ફરિયાદ કરનારા ભાજપના આગેવાનને અડધી રાતે વોટ્સઅપ કોલ કરીને ધમકી દેવામાં આવી હતી. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના રવાપર રોડ પાસે આવેલ એપાર્ટમેન્ટમાં રહેતા ભાજપના આગેવાન રુચિર અનિલભાઈ કારિયાએ તેઓના વિસ્તારમાં આવતા પરસોત્તમ ચોકમાં કેટલાક સમયથી ફરિયાદ મળતી હતી કે ત્યાં અસામાજિક તત્વો અડ્ડો જમાવીને બેસે છે અને દારૂનું વેચાણ કરે છે તેમજ દારૂ પીવે છે, જેથી કરીને તેઓએ Morbi A division police station ખાતે ટેલિફોનિક ફરિયાદ કરી હતી. ત્યારબાદ પોલીસની ટીમ ત્યાં આવી હતી અને અડધી રાતે તે અસામાજિક તત્વો પૈકીના એક શખ્સે વોટ્સઅપ કોલ કરીને રુચિરભાઈ કારિયાને ફોન ઉપર ધમકી આપી હતી, જે અંગે તેઓએ લેખિત અરજી ફરિયાદ Morbi A division police station ખાતે આપેલ છે. અને ત્યારબાદ તેઓએ સોશિયલ મીડિયામાં આ ઘટના વિશે એક વીડિયો બપોરે ત્રણ વાગ્યાથી મૂક્યો છે.
હું રુચિર અનિલભાઈ કારિયા, પ્રદેશ યુવા ભાજપના કારોબારી સભ્ય અને વોર્ડ નંબર સાત ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ. ગઈકાલે મારા વોર્ડમાં આવતા વિસ્તાર પરસોત્તમ ચોકમાં ઘણા સમયથી લોકોની મને ફરિયાદ મળતી હતી કે કોઈ આવારા તત્વો ત્યાં બેસી અને અડ્ડો જમાવે છે પાંચ સાત જણા અને દારૂનો ધંધો કરે છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ સચોટ રીતે નજરે જોયું નહોતું. પણ ગઈકાલે મેં મારી નજરે જોયું કે ત્યાં અડ્ડો જમાવીને પાંચ સાત લોકો બેસે છે અને આવતા જતા લોકોને તકલીફ પડે છે, દારૂ વેચે છે, દારૂ પીવડાવે છે લોકોને. આ બાબતે મેં કાલ સાંજે મોરબીના પીઆઈ સાહેબ અને પોલીસ સ્ટેશન બે ત્રીસ એક અઠ્યાસી નંબર ઉપર મેં ત્યાં ઊભા ઊભા જ પોલીસ સ્ટેશને ફોન કરેલો. તરત જ પોલીસે ગાડી મોકલી, ત્યાંથી લોકોને દૂર કર્યા. તે અંગેનો ખાર રાખી અને આ બુટલેગરો પૈકીના એક બુટલેગરે રાત્રે લગભગ સાડા બાર વાગ્યાના અસરામાં આ નંબરમાંથી, આપ જોઈ શકો છો, આ નંબરમાંથી વોટ્સઅપ કોલ કરી અને મને બીભીતમાં ગાળું આપી, મને મારી નાખવાની ધમકી આપી, મને એવું કીધું કે તને તારા પગ ઉપર નહીં ઊભા રહેવા દઈ. ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી હું પોલીસ તંત્રને જણાવવા માગું છું કે અમારા વિસ્તારમાંથી આવા લુખા તત્વોનો જે ત્રાસ છે એ આ પોલીસને નમ્ર વિનંતી છે, દૂર થાય, દારૂના ધંધાર્થીઓ અહીંયાથી દૂર થાય.